Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી
અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી
અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ.
ખેડૂત કમિશન કરતી
ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 8 મહિને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો 3500 મણ આસપાસ જેવી જોવા મળી રહી છે, ભારી અને પાલ બંનેની થઈને. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
15 27 કરો ભાઈ.
1527 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
એને એક ગાડી આવી ગઈ. હે હાલે ભરતભાઈ 70 70 બીજી બનાવી નાખ. 70 હાલ, 70 હાલ, 70 71 72 73 74 75 76 77 78 79 80 1 2 3 4 5 86 87 88 89 90 91 92 93 94 15 96 97 98 99 15 15 તો એક એક ગોપાલ.
1501 રૂપિયો સુપરમાલ લેનાર ગોપાલ.
આના 70 70 હાલો. 70 70
એ વાતમાં માલ ને ભાઈ.
70 હાલે ભરતભાઈ. અરે નવું છે, હું છે
એ ભરતભાઈ એ
70 હાલો. 71 72 73 74 75 76 78 79 80 1 2 3 4 5 86 87 86 86.
1486 રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર શ્યામ.
15 હોય 15 હાલ. નવો નથી વિઠ્ઠલ, તું હું હવે કયો છે નક્કી કરી લે. હાલ 15 હાલે મયુરભાઈ, હાલ દઈ દે વિઠ્ઠલ.
1500 રૂપિયા પૂરા સુપરમાલ.
જૂનો માલ.
જૂનો કપાસ લેનાર અવધ રાધેશ્યામ જનિંગ.
એ 1450 50
કેટલી ભારી, કેટલી કેટલી છે ભાઈ? ઓ પટેલ, કેટલી કેટલી ભારી?
એક જ ધણી. 1450 50 50 50. હાલે ભરતભાઈ.
હાલો ભરતભાઈ.
હે 51 52 55 60 61 62 63 64 5 70 71 72 73 74 77 78 79 80 1 2 3 4 5 86 85 86 87 88 89 90 90 અવર.
લઈ લો. એ નહીં આવે. કેટલા થયા?
તો એમને મને તમે ફોન ન કર્યો.
1490 રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
70 70 પાકા 70. હાલો.
લીલાપુરની સીમમાં સાંજે ભર્યું.
હા ના પાણી નથી હાલ ભાઈ. 70 71 72 73 74 74 75 76 77 78 79 80 81 2 3 4 5 86 87 88 90 90 91 92 93 94 95 96 97 98 99 15 1 2 એ 15 1
આપો થોડું
હાલો બાપુ હાલો.
ઓ ભરતભાઈ,
1501 રૂપિયો સુપરમાલ લેનાર કિશન.
80 80. હાલો બોલ ભાઈ. 80 80 લખી લો છે. 80. અરે દર્શન હે 80. હે ભરતભાઈ 80 ત્યાં
એમ થોડું હાલે.
ઈમ નું હાલે તીમ હાલે. આય તું હાલ 80 ત્યાં.
નો નો હાલે, પેન્ડિંગ રહ્યું લાગે.
આના 80 હાલે ભલા માણા હાલ ને.
હાલો ને ભાઈ, 13 ભરી છે.
હાલ ને ગમ ગમાવા મીને ઘડી. 80 ત્યાં. 1 2 3 4 5 6 7 8 9 90 90 90 ભરતું રી 90 કરી જાય સ્વામિનારાયણ.
1490 રૂપિયા જૂનો કપાસ સુપરમાલ.
રૂપિયા તો નાખ દે.
છગનભાઈ નારાયણભાઈ શિવરાજપુર. 50 51 52 55 60 61 62 63 64 5 70 71 72 73 74 75 76 77 78 79 80.
ક્યાં ગામનું પણ? શિવરાજપુર.
ભરતભાઈ લિમિટ બાકી નથી ક્યાં કઈ આવી હોય. 1 2 3 4 5 6 7 8 9 90 15 1 2 3 4 5 6 7 8 9 10 11 12 11 12 13 14 14 15 15
એ લીધી જ નથી, હજી લીધી જ નથી. એ ઓલું આપણે લેવાનું અહીંયા
એને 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 ખરા કરવું.
15 15. કોણે તેજા ગોરે હા ભાઈ.
આને 15 15
1515 રૂપિયા સુપરમાલ લેનાર કિશન નીલકંઠ જીનિંગ.
બનાય માવો બનાય, માવો બનાય. 50 મહાદેવ દાદા, 50 50 50 હરી 51 52 55 60 61 62 63 64 65 60 68 69 70 71 72 73 74 75 76 77 78 79 79 79 હે 79 80 81 82 83 82 82 રૂપિયા કરો ભાઈ શ્યામ.
આ ઉપાડ્યો ને.
1482 રૂપિયા જૂનો કપાસ, મીડિયમ સુપરમાલ, લેનાર શ્યામ.